નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો પ્યારો દોસ્ત ડૉક્ટર ડીડી દિયોરા, લોક સાહિત્ય અને હાસ્યનો કલાકાર. આપ સૌને જણાવતા મને ખૂબ આનંદ થાય કે આપણી વરાછાની દિવ્યાંગો માટે કાર્ય કરતી સંસ્થા એટલે શ્રી Shreshth Karmyogi divyang trust સુરત દ્વારા સુંદર મજાનું એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેનું નામ છે રદ્દીથી રાશન. સાહેબ, આપણા ઘરની અંદર ઘણી બધી વર્ષ દરમિયાન પસ્તીઓ નીકળતી હોય, જેનું આપણા માટે મૂલ્ય ન હોય, પણ અમારા દિવ્યાંગ પરિવારોએ એવું સરસ મજાનું અભિયાન ચલાવ્યું છે કે ઘરે ઘરેથી આ રદ્દી પસ્તી એકત્ર કરી, એને વેચી અને એમાંથી અમારા દિવ્યાંગ પરિવારની જે બહેનો ગંગા સ્વરૂપ થઈ હોય, નાના નાના બાળકો હોય, પોતે અપંગ હોય અને બાળકોનું ભરણ પોષણ કરવું મુશ્કેલ હોય, એવા સમયની માલિપા તમારે ત્યાંથી એ પસ્તી અમે દાનમાં લઈએ, એ પસ્તીને વેચીને એમાંથી રાશન લઈ અને એ ગંગા સ્વરૂપ બહેનોના ઘરની અંદર અમે રાશન પૂરું પાડીએ, જેથી કરીને એ બેનને પોતાના સંતાનોને ઉછેરવા સરળ પડે અને કોઈ આગળ લાંબો હાથ ન કરવો પડે. તો આપના દરેક સુરતવાસીઓને મારે વિનંતી કરવી છે કે આપણે ત્યાં નીકળતી એ પસ્તી આપણા માટે બહુ કિંમતી ન હોય, પણ સાહેબ, એનાથી કોઈનું ઘર ચાલતું હોય તો એ બહુ મોટું પુણ્યનું કામ છે. તો તમારે ત્યાં નીકળતી એ પસ્તી હોય અથવા તો પહેરવા લાયક જૂના કપડાં હોય તો એ પણ અમને તમે આપી શકો છો, જેથી કરીને અમે એને યોગ્ય વિસ્તારની અંદર જ્યાં કપડાની જરૂરિયાત છે ત્યાં કપડાં પહોંચાડી શકીએ અને આ પસ્તીમાંથી આવી ગંગા સ્વરૂપ બહેનોના ઘરની અંદર રાશન પહોંચાડી શકીએ. તો આપના સાથ અને સહકારની અપેક્ષા સાથે તમે જો પસ્તી અથવા તો કપડાં આપવા માંગતા હો તો અમારા માણસો ત્યાં આવી અને કલેક્શન કરી જશે અને તમને મોબાઈલ નંબર આપું છું, જે મોબાઈલ ઉપર આપ સંપર્ક કરશો એટલે અમારો માણસ ત્યાં આવી અને કપડાં અને તમારું પસ્તી જે કાંઈ હશે તે લેવા માટે આવશે. તો પસ્તી આપવા માટે અમારો સંપર્ક નંબર નોંધી લેશો: 75670 75670 75040. ફરીને એકવાર નંબર બોલું છું, 75670 75040. આ નંબર ઉપર સંપર્ક કરી Shreshth Karmyogi divyang trustને આપ સહયોગ કરશો એવી આશા સાથે જય હિન્દ.